અમારે જો આરી બેન ને મજા નથી એટલે આરી બેન જો રડે છે ને અહીંયા યાર એક્સિડન્ટ થયું છે, એક્સિડન્ટ એ જો જોરદાર થયું છે બારમું. દુખતું નથી એટલે તો મારા નામ રડે લે. બસ હવે હાલો દવાખાને લઈ ચાલો. તો ભાઈ હવે એવા નાટક ચાલુ છે.
હું ભણતી હતી.
ક્યાં હતી તું?
હું દાડી હતી.
તો અહીંયા કેમ પૂગી ગઈ? નામ તો યાદ છે ને તારું?
હા.
શું નામ છે?
આરતી.
હા તો વાંધો. એ કે મારે ખાવું છે, મારો આમ હાથ પકડી લીધો, પછી મારો હાથ પકડીને મને કે મારે ખાવું છે, તો મેં એને કાયદેસર ખાવા આપ્યું. મારે હારે હું એને હારે બેહો. અને
જય માતાજી, જય મંગલ બધાને. તો જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને સવાર પડી ગઈ, મેં જો જાગી ગઈ ને જાગીને હું ટિફિન ભરું છું. મારે તો દાડી હું નથી જાતી, પણ મહેશને બધા જાય ને બીજા બધા ઘરના તે બધા એના હાટું ટિફિન ભરું છું. ને હું તો હમણાં છે ને ઘેર છું, એ ઘેર છું કઈ માટે છે ને એ આવતા બ્લોગમાં પણ તમને કહેવામાં આવશે.
જય મોગલ, જય માતાજી. તો મિત્રો છે ને અત્યારે મસ્ત સવાર પડી ગઈ છે ને હવે આપણે જાગી ગયા છે ને પૂરી અત્યારમાં તો ટિફિન ભરે છે ને મારો માં અને બધા નોખું નોખું કામ કરે છે ને મારા ગોપીજી આજ અત્યારમાં બે હાશે જા નથી મૂકવા, સાડા હાથ વાગી ગયા ને તો ગોપીડું, હે ગોપીડું જો અને મૂકવા નથી જવાની, હે
તને કહું તો ખરી.
મૂકી આવવાની. ગોપીને મૂકવા જવાની છે મારે હવા હાથ. હે
ઊભી રે, મોટો હા કરતો.
જો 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 એ ગોપીડું તઈ વાળા. હાલ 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 આમ ભાગી હાલ. હે ગોપી
ભગવતો સામે લે.
મારતા નહીં કાકા.
હે લે.
અટાણમાં જાવું ન હોય, પેરાણ પેરાણે જાય. હાલો ભાઈ આપણે જવાનું છે દાડિયા લઈને હવે ભૂરીને કઈ આવવાનું છે નહીં, મારે એકને જ જવાનું છે. તો હવે આપણે ટાઈમ થઈ ગયો સાડા આઠ, બોલેરો મૂકી આવી. હાલો તો ફેમિલી આ છે અમારા પલોટ વિસ્તાર અને આ બાપા તરામની મઢુલી આવી ગઈ છે. આપણે કેમ કે દર વખતે તમે ઘણા બ્લોગમાં જોયો હશે વિડીયોમાં કે અહીંયા જ હું બોલેરો મૂકું છું, તો આ પલોટ વિસ્તાર છે ને અહીંયા જ મારે મઢુલી બોલેરો મૂકવાનો હોય. પણ આપણા જે નવા સબસ્ક્રાઈબર છે ને એના માટે થઈને આ પાછું બીજી વાર મેં કીધું છે. તો ચાલો આપણે અહીંયા અડધી કલાક નહીં, અડધી કલાક તો નહીં પણ પંદરક મિનિટ અહીં બોલેરો મૂકી દઈએ.
તો ફેમિલી હવે છે ને વાડીએ પૂગી જશે અમે, અને અમારી વાડી તો અત્યારે આ પ્રમાણે છે. આ અમારે મળહી કહેવાય છે, આ બાજુ છે મળહી, આ બારમણની જ છે, પણ આ નદી છે, મતલબમાં આ છે ને આ માડી નદી છે આની આ બાજુની પાછળના પગમાં, વંડાની પાછળના પગમાં. ને આપણું ઠેસર તો અત્યારે અહીંયા હાલે છે, બે ઠેસર છે આજ તો. આજ આપણે છે ને બે ઠેસરની ટુકડી છે. અમારા લીલુબેન ને આરીબેન અમારે ગાંહડી બાંધે છે. કેમ છે?
સારું.
તો વાંધો નહીં. ઓલા અમારા જાગુબેન, આ અમારા આરીબેન. સારું છે ને?
હા,
તો વાંધો નહીં. આ અમારા આરીબેન બે દિવસના, બે ત્રણ દિવસના મહેમાન છે, પછી રામેહર ભેગા કરી દેવાના છે.
તું કાઢવા જ ભેરા નડે છે. અમને નડીએ જ નહીં,
નડો છો અમારા ગામમાં કોઈ જગ્યા જ નથી કડિયાળીમાં.
રહેવું નથી હો.
આ બેનને હારે મોકલી દેવાના છે, એના સૈતર મહિનામાં જ લગ્ન રાખેલા છે.
ઓલા કૂતરાને જેમ રાડ પાડે લે.
એમને આ જાગુબેન ને સૈતર મહિનામાં જ લગ્ન રાખેલા છે.
મામીને સૈતર મહિને મામીને જ હોય લગન, લગનમાં હારા.
મા મહિને થોડા હોય ના રે ભાઈ, સૈતર મહિને જ પવણાવી દેવાનું છે એને. ને આ અમારે ઓલા ભૂમિબેન આવે ને એને જો હાલ આવે. અમારે ભૂમિબેન છે, એક જોમીબેન છે, આ ત્રણેયને અમારે સૈતર મહિને લગ્ન કરવાના છે. હા જોમી, લગ્ન કરવાને? લગ્ન કરવા છે કે એમને રહેવાનું છે? એમને જોમી કઈ બોલતી નથી. હે જોમી, લગ્ન કરવા છે કે એમને રહેવાનું છે કે ભગવાનને ખાલી પ્રાર્થના જ કરવાની છે? હાલો ભાઈ, સા આવી ગયો, સા પાણી પીવા. હવે અમારે ચા આવી ગયો છે ને, અમે ઠેસર બંધ કરી દીધું. તો ચાની વાટ જોઈને બે હતા, પોણા અગિયાર છે ચા લઈને આવ્યા. કારી અમારે નક્કી ન હોય ખાવાનું, અમારે દોઢ વાગે આવે, આમાં એવું હોય. અમારે કટકી છે ને ઉધડી છે. તો ફેમિલી અમારે છે ને ભૂપતભાઈ ભીલ છે, લાવ્યા છે અમારા આઈસ્ક્રીમ, તો બધા ખાય છે. તો એ બધા બે વાગી જાય તો કોઈ કામે નથી છેડે. અત્યારે આઈસ્ક્રીમ પેલા ખાઈ લઈએ અમે, તડકો બહુ પડે ને એટલે કરી નાખ.
હો, કરી નાખશો ને? આમ જો, સો તો સો આપણે ઉધડું આપી દેવું. રેડી?
અમારે જો આરી બેન ને મજા નથી એટલે આરી બેન જો રડે છે. ને અહીંયા યાર એક્સિડન્ટ થયું છે, એક્સિડન્ટ એ જો જોરદાર થયું છે બારમણમાં. તો ફેમિલી અમારે છે ને મોટા બારમણ એક્સિડન્ટ થઈ ગયું છે. પછી અમારે આરી બેન એ રડે છે, હારવાર આરી બેન ને મજા નથી. આમ જો હવે ગાયે ગા બોલેરો અત્યારે રાખવો પડશે ને ઝડપથી પુગાડવા પડશે. અત્યારે તો હું આકે રાખ્યો છું ગાયે ગા, કારણ કે છે ને એને મજા નથી, છાતીમાં દુખે છે. એટલે હવે સારું થઈ ગયું મારે આરી બેન ને. હવે દાંત કાઢ, હવે સારું થઈ ગયું કે? હે
મેં કીધું
દુખતો હોય તો બેઠી જવાનું. એમ દુખતો નથી એટલે તે મારા નામને રડે લે. બસ હવે હાલો ફેમિલી હવે છે ને ઘરે પૂગી જશે ને અત્યારે હજી આરીને પાછું મજા બગડી ગઈ છે, તો હવે મારે છે ને એને અત્યારે જાફરાબાદ લઈ જવી પડશે એવું લાગે છે.
પછી દાંત ને બહુ
જાફરાબાદ લઈ જાવી કે હે જાફરાબાદ લઈ જાવી
લઈ જાવ ને,
તો આવી કે તો હે
જાવ ને લઈ જાવ એમ તો કહું.
તો જ થાય ને. ભાઈ અત્યારે અમારા ઘરમાં ઉતા છે,
પાણી પીવું તારે? અરે અરે
દવાખાને લઈ ચાલો. હા ઓલો ડોક્ટર થોડા આવ્યો હોય, ખોડું નહીં હોય. હાલો હાલો ભાઈ એને છે ને દવાખાને લઈ જાઉં કાંઈ કા. તો ભાઈ હવે અમારી રિક્ષા છે ને આવી ગઈ છે લાકડા ભરીને. મારો બાપા આજ લાકડા લેવા છે. તો અત્યારે અમારે ઉમંગભાઈ ને તુષારભાઈ ને રવિભાઈ આ મેડમ ને બધા જો લાકડા હારે છે. કા ઓ મેડમજી
હળગાવવા
કોને? મને મને
મને તમને
એવું છે. હાલો ભાઈ હવે મારો બાથરૂમનો ટાઈમ થઈ ગયો છે, હું જઈ આવું ને અત્યારે તો અંધારું તો થઈ ગયું છે. તો ચાલો હું પહેલાં મારું છે ને મારું કામ છે ને એ પતાવી આવું. તો ફેમિલી આપણું કામ હતું એ પતી ગયું છે ને અત્યારે શાંત વાતાવરણ થઈ ગયું, મસ્ત વાતાવરણ આમ જો, હા ઠંડુ ઠંડુ કાંઈ ઘટે નહીં એવું તો છે ને. તો અત્યારે અહીંયા છે ને અમારે અંધારું થોડુંક થઈ જાય ને પછી અમારે અહીંયા બાથરૂમ આવવાનું હોય. તમને ખબર જ છે કે અમારે ઘરે કાંઈ બાથરૂમ છે નહીં ભાઈ. હવે પાછા ઘરે વયા જઈ. હમણાં છે ને જનાવરની બહુ બીક છે. હમણાં હમણાં બે કિસ્સા એવા બની ગયા છે ને, એક અમરેલીમાં જ છે, એક અહીંયા કાકેડી મોલી છે ને, એક અત્યારે સાવરકુંડલા, બેયને મારી નાખ્યા છે. એક ખણવે મારી નાખ્યા છે ને એક ખાવજવે. તો યાર બહુ બીક તો છે, એટલે અમે જોવાય બહુ નથી જતા હવે. નકર પહેલાં જતા, આમ શોખ હતો, પણ હવે જોવા જવાનું બંધ.
આ ઘેર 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 આપણે આરામ કરવાનો.
બાય બાય.
સુઈ જા સુઈ જા. કે હું તો દાડિયા હતી.
તો ભાઈ હવે એવા નાટક ચાલુ છે.
પણ હું ભણતી હતી, હું દાડી હતી.
ક્યાં હતી તું? તો અહીંયા કેમ પૂગી ગઈ?
પાછી ખીલાવું નહીં આવું હોઈ જાવ.
અહીંયા કેમ પૂગી ગઈ ખબર ન પડી કઈ? આગળ ખાધું એ યાદ છે કે નથી ખાધું એ યાદ?
મેં પણ ખાધું નથી. હું તો બોલેરામ બે હતી કેબિનમાં.
એવું છે, ખાધું એ યાદ નથી.
પીઝા આવે.
નહીં.
નાઈને આવો ને તો હાવ સાની મને હોવી જોઈએ.
હવે ઘડીક આરામ કરી જા, પછી આપણે આગળ વાત કરીએ. હાલો ઘડીક સુઈ જા. હવે નામ તો યાદ છે ને તારું?
હા, આરતી.
શું નામ છે? હા તો વાંધો નહીં, આરતી નામ યાદ છે ભાઈ તો વાંધો નહીં. એને ખાઈને ઊભી જ કરી છે, બે મિનિટ થઈ એને યાદ નથી હજી.
હું છું નહીં, હું આડી તમને વિડીયોમાં કહું, થોડાક વીડિયો બન્યા રહેજો. પછી અમારા આરીબેન કહે કે આરીબેન કહો ને.
હા.
તો ફેમિલી, તમને આ વિડીયો જોયા પછી તમને શું લાગ્યું તમે હાસું કહેજો, કોમેન્ટ કરજો કે હકીકતમાં ભૂત હોય છે કે નથી હોતા. તો મારું એવું માનવું છે, હું આજ દિવસ સુધીમાં છે ને કોઈ દિવસ અંધશ્રદ્ધામાં માનતો નથી ભાઈ. પહેલેથી હું કોઈ દી ભૂત ભવેડામાં માનતો નથી, રેડી. પણ યાર અમુક સમય એવું હોય છે ને, અમુક સમયે થઈ જાય છે હકીકતમાં. આ મેં બીજી વાર મેં મારી નજરે જોયું છે કે આ આ પહેલી આ પહેલી વાર એકવાર છે ને ભૂરીને આવું થયું હતું, એ તો દરિયાથી થયું હતું, ને અત્યારે બીજી વાર આરીને થયું છે, એની એ ખેતરેથી થયું છે, બારમણથી. ને બારમણથી હકીકતમાં જ થયું. બોલો, મેં મારી નજરે જોયું કાયદેસર. પણ એ અમુક સમય એવો હોય છે ને, એકલી છોકરી હોય ને એટલે અમુક સમયે છે ને એ ભેગું થઈ જાય છે. બાકી હોતું નથી, હકીકતમાં હોતું નથી, પણ હોય અમુક સમયે નીકળે. પણ જે આપણે અમુક અમુક વસ્તુમાં આપણે બહુ વધારે માની લઈએ ને કે આમ હોય છે ને આમ હોય છે ને, તો એવું હકીકતમાં હોતું નથી બહુ. પણ આ વિડીયો મેં ફક્ત એટલા માટે બનાવ્યો કે ભાઈ તમે છે ને ખાસ બેનો દીકરીઓને છે ને ખાસ ધ્યાન રાખો. કોઈ મજૂરી કરવા જતા હોય કે ગમે ના, પણ એકલી બેન દીકરી હોય ને તો એકલી પાણી કરવા જવું હોય તો ખાસ ધ્યાન રખાય. કારણ કે ના તમે પછી જેમ આવે એમ બોલતા હોય અને એકલા હોય ને તમારે આમે છોકરીઓ વધારે, છોકરા કરતાં વધારે છોકરીઓ તરત બી જાય. આપણે છોકરા હોય ને તો કદાચ આપણે ઘડીકમાં હજી બીએ નહીં, એટલે આપણે કંઈ થાય નહીં. પણ છોકરીઓને તાત્કાલિક આવું થાય છે. અને બીજી વાર આવું થયું છે અને બીજી વાર રિયલમાં મેં જોયું છે. ને યાર એ અમુક અમુક એવા નાટક કરતી હતી ને, પણ મેં હજી વિડીયો બનાવ્યા નથી. આ તો ખાલી થોડાક જ તમને દેખાડવા માટે થઈને જ આખો વ્લોગ બનાવ્યો ને થોડા થોડા ખાલી શોર્ટ મેં લીધા છે. બાકી એવું છે ને, ખાલી આ થયું કેવું હકીકતમાં કે પહેલાં મેં એને ખાવા આપ્યું, એ કે મારે ખાવું છે, મારો આમ હાથ પકડી લીધો. પછી મારો હાથ પકડીને મને કે મારે ખાવું છે, તો મેં એને કાયદેસર ખાવા આપ્યું. મારે હારે હું એને હારે બેહો અને ખાવા આપ્યું. ખાઈ લીધું એટલે તરત જ ખાઈ લીધું ને અડધો રોટલો ખાધો, શાક ને બટેકાનું શાક ને ભાજીને ખાધું ને અડધો રોટલો તાત્કાલિક ખાઈ લીધો. ને આમ કુદરતી આમ ડસકા જેવી મારતી હતી ને આમ રડતી હતી ને બોલી તો હસોડી નથી શકતી. એટલે મારો હાથ પકડે અને મને કે આમ આમ કીધું કે મારે ખાવું છે. એટલે મેં એને ખાવા આપ્યું. ખાઈને તરત જ પાણી પીને ઊભી થઈને એટલે તરત જ એ ફરાર, આમ ક્યાં વહી ગઈ ની ખબર ન પડી. આ ડાયરેક્ટ એમ જ કીધું કે હું ક્યાં છું એમ. આરી એ ડાયરેક્ટ એમ જ કીધું, કેમ કે એ ખાવા જ આવી હતી અહીંથી બાર મણથી છે કે ના આવી, ખાધું ખાઈને હવે ખાવાનું માગ્યું એટલે ખાઈને સીધી વહી ગઈ. ઈજા કાંઈ કરી નથી, પણ રિયલમાં આવું થાય છે. તો આપણે ખાસ સાવચેતીથી રહેવું ને થોડુંક ધ્યાન રાખવું એમ. ને તડકા વસાળાને અમુક સમયે છે ને યાર એ ભેગું થઈ જાય છે બપોરે વીસમાં, એકલું હોય તો એકલા જવામાં થોડુંક ધ્યાન રાખવું એમ.